નમસ્કાર, ડીટીવી ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. લીમખેડાના ભાટી પરિવારના ઘરમાં ચોરીનો ભેદ ઉકેલાયો, 7 લાખ ઉપરાંતનો મુદ્દામાલ રિકવર. દાહોદ જિલ્લામાં ઘરફોડ ચોરી કરતી ગેંગના ત્રણ શખ્સોની ધરપકડ સાથે ચોરીના 13 ગુનાઓનો ભેદ ઉકેલાયો છે. મુદ્દામાલની રિકવરી. દાહોદના માતવા ગામના જંગલ વિસ્તારમાં ચોરીના મુદ્દામાલની વહેંચણી કરતા આ શખ્સો એલસીબી પોલીસના ચક્રવ્યૂહમાં ફસાયા. ચોરીમાં ગયેલ સોના ચાંદીના દાગીના અને રોકડા મળી કુલ 7,03,144નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો. આરોપીઓની ઓળખ. પકડાયેલા શખ્સોમાં મનુભાઈ ઉર્ફે મનિયા મળિયાભાઈ પલાસ, રમસુભાઈ કાળિયાભાઈ કળમી અને કેશુભાઈ ધાનાભાઈ કોચરાનો સમાવેશ થાય છે. ચોરીના ગુનાઓ. આરોપીઓએ દાહોદ અને પંચમહાલ, લીમખેડા, લીંબડી, મોરવા, શહેરા, ગોધરા સહિત કુલ 13 ચોરીઓ કર્યાની કબૂલાત કરી છે. પોલીસની કાર્યવાહી. આરોપીઓ વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. અન્ય સાગરીતોની શોધખોળ માટે તપાસ ગતિમાન છે. આ ઝડપી કામગીરીથી દાહોદ અને પંચમહાલ જિલ્લામાં ચોરીના વધતા બનાવો પર અંકુશ મૂકવામાં મદદ મળશે.
દાહોદ જિલ્લા એલસીબીની ટીમ, જેને મિલકત સંબંધી ગુનાઓ ડિટેક્ટ કરવા માટેની જવાબદારી સોંપવામાં આવેલી છે, આ ટીમ દ્વારા હ્યુમન ઇન્ટેલિજન્સ અને અગાઉ બનેલા ગુનાઓનું ટેકનિકલ એનાલિસિસ કરતા, જેમાંથી શંકાસ્પદ અમુક નંબરો મળેલા અને અમુક વ્યક્તિઓ જણાઈ આવતા, આ શંકાસ્પદ ઈસમોની ધરપકડ કરતા અને એમની ઘનિષ્ઠ પૂછપરછ કરતા આશરે 13 જેટલી ઘરફોડ ચોરીઓનો ગુનાનો ભેદ ઉકેલાયો છે અને 7 લાખથી વધારે રકમનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. આરોપીઓના નામ જોઈએ તો મનુ મડિયા પલાસ, જે માતવાનો રહેવાસી છે, રમસુ કાળિયા, એ પણ માતવાનો છે અને કેશુ ધના, એ વજેલાવ ગામનો રહેવાસી છે. જે ગુનાઓ ડિટેક્ટ થયા છે એમાં લીમખેડામાં જે બનાવ બન્યો હતો કે રોડ અકસ્માતમાં એક જ પરિવારના પાંચ વ્યક્તિઓ રાજસ્થાનમાં મરણ ગયેલા અને એમની રાજસ્થાન અંતિમ વિધિ ચાલતી હતી, એ દરમિયાન જે ઘરફોડ ચોરી થઈ હતી એ ઘરફોડ ચોરી, લીમખેડાની બીજી એક ઘરફોડ ચોરી, પંચમહાલ જિલ્લાની ત્રણ ઘરફોડ ચોરી, દાહોદ રૂરલ, રણધીકપુર, દેવગઢ બારિયા અને લીંબડી, આમ છ ઘરફોડ ચોરીઓ દાહોદ જિલ્લાની અને ત્રણ ઘરફોડ ચોરીઓ ગોધરાની, આ નવ ઘરફોડ ચોરીઓ દાખલ થયેલી છે. આ ઉપરાંત ચાર ઘરફોડ ચોરીના પ્રયત્નો પણ એ લોકોએ કબૂલ્યા છે, જેમાં પીપલોદ બજારમાં, લીમખેડાના દુધિયા બજારમાં, લીંબડીના કરાઠ અને બજાર વિસ્તારમાં રાત્રિના સમયે તાળું તોડી અને ઘરફોડ ચોરીનો પ્રયત્ન કરવામાં આવેલો હતો. આરોપીના ગુનાહિત ઇતિહાસની વાત કરીએ તો મનુમડિયા પલાસ જે છે એ અગાઉ સાત ગુનામાં પકડાયેલો હતો. એણે છેલ્લો કરેલો ગુનો 2019માં દાખલ થયેલો હતો.